Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રામાં તબીબો અને દાતાઓ દ્વારા દેવીપુજક પરિવારના દિકરાને મોતના મુખમાંથી બચાવી લેવાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં માનવતાની મહેક જોવા મળી. આજથી દસેક દિવસ પહેલા સીતાપુર ગામે દેવીપુજક પરિવારના એકના એક પુત્રને ઝેરી કાળોતરો સાપ ગુપ્ત ભાગે દંશ આપતા બાળક જિંદગી અને મોતની વચ્ચે લડતું હતું. સમાજમાં અંધશ્રદ્ધાના કારણે બાળકની સ્થિતિ વધુ ગંભીર બની હતી. જ્યારે સમગ્ર ઘટનાની જાણ ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકર અને સરીસૃપ રેસ્ક્યુઅર રમેશ જયેશકુમાર ઝાલાને થતાં તેણે પરિવારને સમજાવી બાળકને ધ્રાંગધ્રાની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યો હતો. બાળકનો પરિવાર અત્યંત ગરીબ હોવાથી ધ્રાંગધ્રાના દાતાઓનો સહયોગ મેળવી સારવાર માટે 60,000 જેટલી રકમ એકઠી કરી હતી. જ્યારે તબીબી સ્ટાફ દ્વારા બાળકની ટ્રોફિકલ કન્ડિશન જોઈ તાત્કાલિક સારવાર શરૂ કરેલ. માત્ર એક મિનિટમાં હૃદયના ત્રણ જ ધબકારા બાળક મેળવતું હતું. અનુભવી ડોક્ટર દ્વારા તબીબી સારવાર આપી બાળકને મોતના મુખમાંથી બચાવી નવું જીવનદાન આપતા દેવીપૂજક પરિવાર દ્વારા ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકર, સરીસૃપ સંરક્ષણ સોસાયટી સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલા તથા તબીબી સ્ટાફ અને ધ્રાંગધ્રાના સર્વદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર હેમાંગ દોશી છે. ધ્રાંગધ્રાની જિંદગી હોસ્પિટલ ખાતે હું સિનિયર ઇન્ટેન્સિવિસ્ટ તરીકે સેવા આપું છું છેલ્લા 22 વર્ષથી. હવે આપણી સાથે જે દર્દી છે એ આપણી પાસે 11 તારીખે સવારે 5:30 વાગે આશરે ક્રેટ બાઇટ, એટલે કે કાળોતરો કરીને સર્પદંશ એને થયો હતો અને એ બી ચડ્ડીની અંદર જઈને એને પ્રાઇવેટ પાર્ટ ઉપર એને ડંસ થયો હતો. હવે આપણી બાજુની એવી માન્યતાઓ છે એટલે એના હિસાબે દર્દી લગભગ દસેક કલાક સુધી ઘરે જ હતું. અમુક જગ્યાએ અંધશ્રદ્ધાના હિસાબે જે તે જગ્યાએ ગયેલું અને પછી જ્યારે શ્વાસમાં ને એમાં તકલીફ પડી ત્યારે છેલ્લા ટાઈમે, એટલે કે 3:30 વાગ્યે બપોરે, એટલે આશરે દસેક કલાક પછી જિંદગી હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. ત્યારે કોઈ પણ જાતનું એના શરીરમાં ચેતન નહોતું. હૃદયના ધબકારા ગણીને એક મિનિટની અંદર ત્રણ કે ચાર જ આવતા હતા. શ્વાસની કોઈ ક્રિયા નહોતી. આંખો બધી પહોળી થઈ ગઈ હતી કીકી એની, અને છેલ્લા ડચકા હતા એવું કહી શકાય. આ એમના મમ્મી છે અને એમના કુટુંબમાં મેઇન એમના આર્થિક પરિસ્થિતિ બહુ નબળી હતી અને કુટુંબમાં એકનો એક દીકરો હતો, દેવી પૂજક કુટુંબનો, બરોબર ને? હવે અમે એમને બધું સમજાવ્યું ને એમને પણ કોઈ આશા હતી નહીં બચવાની. 10 કલાક પછી જનરલી એટલું બધું ઝેર પ્રસરી ગયું હોય કે બાળક બચવાની શક્યતા પણ નહીવત દેખાતી હતી. ભગવાન માતાજીનું નામ લઈને અને અમે અમારા અનુભવ 22 વર્ષનો કરીને એને વેન્ટિલેટર ઉપર લીધો અને બધી સારવાર આપી. આશરે 3થી 4 દિવસ સારવાર ચાલી અને અત્યારે આપણે એક જીવ બચાવ્યાનો આપણને સંતોષ છે. સાથે સાથે એનો જે ખર્ચ થાય એમાં જિંદગી હોસ્પિટલે પોતાના તરફથી જેટલું ડિસ્કાઉન્ટ થઈ શકે એ કરેલું. જયેશભાઈ ઝાલા અને એમની ટીમ, વૈશાલીબેન અને બીજા અન્ય પત્રકાર મિત્રો, ગામના મોભીઓ, ઘણા બધા લોકોએ પોતપોતાના યથા આર્થિક સ્થિતિ પ્રમાણે પોતપોતાના રીતે એના ખર્ચમાં એને બધાએ દાન આપ્યું અને એના સર્વેના હિસાબે આજે આપણે એક જીવને બચાવી શકીએ એનો સંતોષ છે અને ગામજનોનો પણ હું એના માટે આભાર માનું છું.
મારું નામ રવિભાઈ કેશુભાઈ. આ મારો ભત્રીજો છે. એને વહેલો 5 વાગે કાળોતરો યારો પેશાબની જગ્યા પર કરડેલો. અમારી પરિસ્થિતિ હાવ મોરી હતી, તો 10 કલાક અમે આ હેરાફેરી કરવામાં કરવામાં એ માણસ ગંભીર હાલતમાં થઈ ગયું. પછી જયેશ ઝાલાને ખબર પડી. એમને કીધું કે એ માણસનો જીવ જોખમમાં ના નાખશો, આવી જાઓ હોસ્પિટલમાં અને એની સારવાર કરાવી જાઓ. એ છતાં એમની મદદે આ કારણે પગ્યા, તોય અમારી પાસે કંઈ સગવડતા થાય એવું નહોતું. તો એમના દોસ્ત અને જયેશકુમાર ઝાલાએ હા એમને તમામ એમની પૂરી કરીને અને આ માણસ અત્યારે ઊભું રાખ્યું, ઊભું કરી દીધું છે. અને જિંદગી હોસ્પિટલના સાહેબને અને જયેશકુમાર ઝાલાને, એમના દોસ્તોનો ખૂબ ખૂબ આભાર ને માતાજી એમને બહુ વારાની ઉંમર કરીને એમનો ઉપયોગ કર્યો. ધ્રાંગધ્રાની જનતા, જેટલા પબ્લિકે આમાં મદદ કરી, એમનો ખૂબ ખૂબ આભાર.
વિક્રમભાઈ જસાભાઈ છે. અમે ગામ રાજ્ય તપુના રહેવાસી છીએ. 6 દિવસ પહેલાં મને સાપ કરડ્યો હતો, પરંતુ જયેશભાઈ ઝાલાને ખબર પડી કે મને સાપ કર્યો છે, પરંતુ તેમણે મારી મદદ કરી અને ધ્રાંગધ્રા જનતાને ખબર પડી, પરંતુ તેમણે મારી મદદ કરી, મને બચાવ્યો. ખૂબ ખૂબ એમાં એમનો આભાર અને જે જિંદગીવાળા સાહેબનો ખૂબ ખૂબ આભાર.